સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જો આપણા જૂના સ્થળે બેઠા હો અત્યારે, જે પહેલા નોરતાને દિવસે પહેલો વિડીયો મૂક્યો હતો દૂધી અને ગોવિંદાનું શાક, એ વિડીયો જો અહીંયા બનાવ્યો હતો અને એ જ જગ્યા છે અને ત્યાં બેઠા છે. અને એ જગ્યા ઉપર હાલમાં અત્યારે ગા માતા માટે જે સફર ઢાળિયું બનાવવાનું હોય એની જ પ્લીઝ ત્યાં આવશે અને એ તૈયારી છે. અને અત્યારે અમે ભાઈ હવે છે ને હવે થોડીક નવરાશ છે, વાડીના કામમાંથી નવરાશ થયા, ઘઉં લેવાઈ ગયા, સડ્યા લેવાઈ ગયા, બકાલું ટૂંક સમયમાં ઉકલી જાય અને હજી ઓલું પતરાનું કામ વાર છે. એટલે હવે આપણે કીધું કે ભાઈ ગા માતાનું અને કબૂતર ઘર આપણે હાથે સણવાનું છે, તો આજથી એની શરૂઆત કરવી છે હું. અને આજે શુભ કાર્ય શરૂ કરી દઈએ, ધીરે ધીરે રાગે પડે. એટલે હવે તું છે ને ભાઈ જો અહીંયા આપણે માલ બનાવશું એટલે બે બાજુ ઓરો પડે માલ અને અહીંયા ઈટું છે, એટલે અહીંયા માલ બનાવવાનું તળિયું રાખીએ, તું એને હાવણો મારી દે ગણપતિ દાદાનું નામ લઈ અને માલ અત્યારે નાખી દઈએ અને પછી પાછું સણવાનું શરૂ કરશું. હાલો જય ગણપતિ દાદા. હવે જો ભાઈ વાળીને તળિયું આ એકલા ચોખ્ખું કરી નાખ્યું. હવે રેતી પણ થોડીક વધેલી છે એ લાવી નાખીએ, બાકી ટ્રેક્ટર પાછું બપોર પછી આવવાનું છે એટલે વધીને એ રેતી અહીંયા લાવી નાખીએ. એટલે ધીરે ધીરે ઈટું તો બાજુમાં જ છે, ઈટું તો હાથે લેવા જાય, શરૂમાં લેવાતી જાય, પણ રેતી અહીંયા થોડીક નાખી દઈએ અને પછી નોંધી નાખીએ અને કરીએ શરૂ.
જો ભાઈ માલ નાખી દીધો, આ જે થોડીક અહીં રેતી પડી હતી. અને આમાં હવે અહીંયા સકલી ઘરમાં સંયો છે, ઘડીક હા ખાઈ લઈ અને પોરો ખાઈ લઈ હું. અને ભાઈ કામ તો છે ને, આમાં કામ એ વસ્તુ એવી છે, ગમે એ કામ હોય, આપણે નોકરીયા જતા હોય કે ઘરે કામ કરતા હોય કે બીજું કે આ કડિયા કામનું હોય કે બીજું કામ ખેડનું કામ હોય, કામ એ વસ્તુ એવી છે કે તમારો ભાઈ મગજ આડોવળો આ તે ભાટકતો હોય, નબળા વિચાર આવતા હોય, કામે લાગી જાવ એટલે મગજ તમારો કામમાં પોરવાઈ જાય, એટલે નબળા વિચાર ન આવે. અને ભાઈ શરીરના શરીરમાં ખાવું ભાવે, થાકોડો લાગે એટલે ઊંઘ આવે, એટલે આ બધા જ ફાયદા છે. પણ મગજમાં ઘણો ફાયદો કરે હો. મહેનત વસ્તુ એવી છે, મગજને ફ્રેશ રાખે ભાઈ મહેનત. એટલે આપણે થોડીક અત્યારમાં મહેનત કરી લઈએ. હજી હું પાણી પાઈ દઉં. અને ભાઈ તું હવે તૈયારી કરો બપોરાની, બરોબર? શું બનાવવાનું છે?
કાજુ ગાંઠિયા બનાવી.
કાજુ ગાંઠિયા. મહેનત કરી એટલે તરત તાત્કાલિક. એટલે ભાઈ આવું ખોરાય તો હું કામ કર્યા જ કરું. હું કાજુ ગાંઠિયાનું શાક, અરે વાહ ભાઈ વાહ.
હા,
કાજુ ગાંઠિયાનું આપણી સ્ટાઇલમાં બનાવી ને હા એ બનાવો આ ક્લાસ, બરોબર? કર જમાવટ. જો ભાઈ માળામાં તે વહી આવ્યા છે હો, ઘણા સકલ્યા જોવો, લગભગ પંદરક માળામાં માળા થઈ ગયા છે તાત્કાલિક. ભાઈ આને તો ભાઈ આવી સગવડ ને હેઠળ જો પાછો ડેલી હું રોજ પાણી છાંટી દઉં દસ અગિયાર વાગ્યે. હમણાં જો મોટર શરૂ કરું એટલે ઈટ પાય છે ને અહીંયા પાણી પાઈ દઈશ પાછો, એટલે ટાઢું જ રે અને મજા આવે હો ભાઈ સકલી નહીં તે, અને મોજ કરે સકલી તે. હું
અને હું જાઉં જ તે હવે મારે થોડું ગાજરનું આથણું ભેળવવું છે.
ગાજરનું આથણું આપણે હમણાં કાંઈ પણ ઓલું કર્યું થોડા ખૂચવાય ને, હા તો ખાવા પૂરતું પેલા બનાવી નાખો અને ગળ્યું બનાવવાનું ને.
હા, ગળ્યું ગળ્યું ગોળ
અરે ભાઈ ગળ્યું આથણું ગાજરનું ભાઈ જમાવટ હો ભાઈ, કાંઈ ઘટે નહીં. બનાવો તારે ગોળ નાખવાનો.
ગોળ નાખવાનું.
અરે વાહ ભાઈ વાહ. અને હાલો હું મોટર શરૂ કરી આવું. હવે જો ભાઈ પાણી મોટર શરૂ કરી દીધી ને, આપણે બે મોટર છે, ખેતીવાડીની મોટી છે ને આ એક નાની છે, આ આપણે ઘર વપરાશની, બરાબર? એટલે આ પાણી પાઈ દઈએ આ એક લાખ. એટલે ઈટુને પાણી પાવું જરૂરી, આ સિમેન્ટનું સણતર હોય ને એટલે જેમ પાણી પાઈએ એમ કામ સારું થાય. અને એક ભાઈની કોમેન્ટ હતી એ કે ભાઈ આ મકાનમાં તમારે ખર્ચો કેટલો થયો? હવે ભાઈ વાત તમારી કોમેન્ટ ને બધું બરોબર જાણવું જરૂરી કે ભાઈ માણસને ખ્યાલ આવે કે ભાઈ આવડું મોટું મકાન બનાવે કેટલા ખર્ચો થયો હશે. પણ આમાં હજી આપણે મકાન છે ને અડધું બન્યું કહેવાય, હજી આમાં નળનું કામ બાકી હોય, પ્લાસ્ટરનું બાકી, અને એમાં કોઈ આપણે હજી હિસાબ ન થયો હોય ને કાંઈ આપણે ખ્યાલ ન આવે, પણ હવે આમાં મકાનમાં જ તે ખાલી ત્રેપન હજાર ઈંટ વાપરી, એટલું મોટું કામ છે. હવે લાઇટ વહી ગઈ લાગે જો. હવે ઘડીક રહીને શરૂ કરીને પછી પાઈ દેવું. એટલે અત્યારે ભાઈ મકાનનો કેટલો ખર્ચ થયો એવું કંઈ ન હોય કે કાંઈ આનો અંદાજ ન આવે અને કાંઈ હિસાબ કર્યો ન હોય, જે કાંઈ લાવતા હોય લખ્યા કરતા હોય, એટલે એ પાછું બને તૈયાર થાય તારે પાછું ભાઈ ક્યાં હું તમને, એટલે તમને આઈડિયા મળે. વાત હાચી છે ભાઈ, અને આનો જવાબ પછી તમને આપશું મકાન પૂરું થાય તારે હો. એટલે મેં તો મોટર શરૂ કરી, જરાક પાણી પાયું ત્યારે લાઇટ વહી ગઈ.
વહી ગઈ.
હા, અને એક ભાઈને કોમેન્ટનો જવાબ, તારી કોમેન્ટ એક આવી છે એનો જવાબ દઈ દે યાર. એક બેને એવું લખ્યું છે કે ભાઈ તમે લુગડા ક્યાં ધોવો, એટલે લુગડા ધોવો ક્યાં એ બતાવી દે તું એ બેનને, અને જા બતાવી દો ભાઈ.
હા, આ અમારું બાથરૂમ છે. અને જો કપડા અમે આયા ધોઈ છે, આયા ધોઉં છું. અને પેલા આની સગવડ નહોતી ને તારે આની ઉપર ધોતી. જો આ પાથરી આની ઉપર ધોતી, પણ હવે આ સગવડ થઈ ગઈ છે એટલે હવે આયા ધોઉં છું.
ભાઈ જો બતાવ્યું ને ભાઈ કપડાં ધોવાનું, એટલે આમાં બેનની વાત સાચી છે કે ભાઈ બેને અવડું મોટું મકાન જોયું એટલે કે ભાઈ ખ્યાલ વિચાર આવે. અને જો એક આ જ કહેવાય કે હાસો વિડીયો જોયો, નાની નાની વાતમાં જો ખ્યાલ આવે તો એ પૂરો વિડીયો અને વ્યવસ્થિત વિડીયો જોવે ત્યારે એને ખ્યાલ આવ્યો કે ભાઈ આમાં લુગડા ક્યાં ધોતા હશે, અને ખ્યાલ આવે કે ભાઈ આવડું મોટું મકાન તો હવે ક્યાં લુગડા ધોતા હશે. વાત એ હાચી. અને ભાઈ તમે જે કોમેન્ટ કરી સરસ હો ભાઈ, કારણ કે એનો મતલબ એવો છે કે તમે વ્યવસ્થિત જોવો છો, ધ્યાનથી જોવો છો. સરસ ભાઈ, આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, અમને જાણવા મળે અને અમારી કાંઈ જાણકારી છે એ તમને આપશું, બરોબર? હવે તું કઈ તૈયારી, મારે ભાઈ લાઇટ વહી ગઈ છે, હું હવે ઘડીક બેહું સકલી ઘરે.
હવે બધો મસાલો મોળ નાખ્યો છે, ડુંગળી, ટમેટું, કોથમરી. અને હવે આપણે કાજુને તળવાના છે, તળી નાખી પછી શાકનો વઘાર કરીએ. તેલ તો ગરમ થઈ ગયું છે, આપણે આ નાખી દઈએ. તો કાજુ તો લાલ થઈ ગયા છે, આપણે કાઢી લઈએ. અને પાટિયો ગરમ થઈ ગયો છે, આપણે તેલ નાખી દઈએ. આ કાજુ તળ્યા થાય થોડુંક છે, બીજું થોડુંક નાખી.
ડુંગળી નાખી દઈ. ડુંગળી તો લાલ થઈ ગઈ છે. જો આપણે બધો મસાલો નાખી દઈએ. પેલા ટમેટું નાખી દઈએ, મીઠું, ધાણા જીરું, હળદર, આ ખાંડેલું મરચું છે, એમાં શેષ પાણી નાખી દઈએ એટલે બળે નહીં. મસાલો તો ગ્રેવી જેવો થઈ ગયો છે. આપણે કાજુ નાખી દઈએ અંદર, આપણે ઢાંકી દઈએ, સડવા દઈએ, પછી ગાંઠિયા નાખીએ.
હા, પાણીનું પ્રેશર મારી દે ને એટલે અંદર કચરું હોય બહાર નીકળી જાય, પાણી ચોખ્ખું થઈ જાય.
જોઈ લઈએ આપણે, મસાલો બધું ઉકળી ગયું છે. આપણે ગાંઠિયા નાખી દઈએ આમાં.
કાજુ ગાંઠિયાનું શાક. અને અમે તો જો આ રીતે જ બનાવ્યું હો. બાકી હવ રીતે હવ બનાવતા હોય અલગ અલગ બધાય, પણ અમે આ રીતે બનાવી. કોથમરી નાખી દઈએ આપણે, જરાક વાર રહેવા દઈને પછી ઉતારવાનું જ છે. હમણાં લાલ થઈ જાય છે. અને લાલ તો મારે છે ને, મારા હાથે થોડુંક તેલ વધારે જ વપરાય. મારે પહેલેથી ટેવ છે તેલ વધારે વાપરવાની. મારા હાહરાય કહેતા એમ કે તેલનો ડબ્બો ખૂટી જાય એટલે બાને કહેવાનું કે બા તેલનો ડબ્બો ખૂટી ગયો હશે. એટલે દાદા આમ બેઠા હોય એટલે સાંભળી જાય. તો પછી દાંત કાઢતા કાઢતા મને એમ કહે કે અમારે ગીતાના હાથે તેલ બહુ વપરાય એમ. આમ દાજમાં કે રીં સડાવીને એમ નહીં, પણ એમ હસતા મને એટલું. એટલે મારે હાથે પહેલેથી તેલ વધારે વપરાય છે. થઈ ગયું છે, આપણે ઉતારી લઈએ. કાજુ ગાંઠિયા તૈયાર. હવે આપણે રોટલીનો લોટ બાંધી દઈએ, મણ નાખી દઈએ.
એમ થઈ ગઈ ને ઠંડક? અરે એમ જમાવટ હોય ભાઈ.
મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે.
હા, નોઝર ટેટીમાં મૂક્યું, ટેટી જો. એટલે હવે આમાં છે ને આપણે કવા આવી ગયો, અમુક અમુક ફૂકાવા મળે, પણ આપણે દવા કાંઈ છાંટતા નથી. જે થાય એ નાની નાની છે થોડીક, પણ હવે જે થાય એ ખાઈ લેવાની.
હમ
આપણે કાંઈ છે ને આમાં દૂધી જેવી જમાવટ નહીં થાય, પણ ખાવા જેવું થઈ ગયું એટલે હાલે.
સારી થઈ ગઈ છે.
હા, તો ને હાઈ ક્લાસ છે આમ તો, પણ થોડીક નાની રહી. હું
લોટ ગળી ગયો છે. જરાક તેલ નાખીને કૂણવી નાખી અને તાવડી મૂકી દીધી, તપી ગઈ છે. રોટલી કરવા મણી.
હું બનવા મને રોટલી કાજુ ગાંઠિયા બની ગયા અમને.
હમ
અરે ભાઈ મારે જોવું પડશે. હું આ ખાલી નામ સાંભળી ત્યાં મોજ આવી જાય છે. હા ભાઈ વાહ, હવે કે જમાવટ કરી હું તે તો હે સુગંધ આમ આવે હું બાકી.
હમ
હવે ભાઈ આપણે છે ને રેગ્યુલર કોમેન્ટ હારી હારી કરે એના નામ લઈ લઈએ. હવે ભાઈ પહેલું નામ છે અજય ભટ્ટ, આણંદ વિદ્યાનગરથી. હો ભાઈ સીતારામભાઈ, કેમ છો મજામાં? હવે ભાઈ બીજું નામ છે તરુણ વેજાનંદભાઈ, ગામ દાંતણા અને જિલ્લો ખંભાળિયા. સીતારામભાઈ જય માતાજી, જય દ્વારકાધીશ, કેમ છો ભાઈ મજામાં? અને આમાં એક કોમેન્ટ ભાઈ બીજી આવી હતી કે ભાઈ તમે ગામડાવાળાના નામ લ્યો, પણ આમાં નામમાં એવું છે કે ભાઈ પહેલો વિડીયો આપણે મૂક્યો અને પહેલો વિડીયો શરૂ કર્યો ને જે જે કોમેન્ટ આવી તો એ ક્રમવાર કોમેન્ટ લેતા જઈએ છીએ, એટલે બધા વિડીયોને વારાફરતી જે જે કોમેન્ટ આવીને એના નામ બોલતા જઈએ છીએ. એટલે ભાઈ આમાં કોઈને વારો તો અમારે ભાઈ બધા હરખા જેમ ક્રમવાર નામ આવે છે એ બધા એના નામ લેશું. અને અમને નામ લેવામાં ભાઈ જમાવટ થાય છે અને હરખ થાય છે, એમ હું લેવા પાછા પડીએ, જેનું નામ આવે એનું આવશે જ તેને ભાઈ બોલશું જ તે. ખાલી વિડીયો જોતા રહ્યો, નામ વયું ન જાય. બાકી બહેનોના નામ કહેશે.
બેનોના નામ છે મનીષાબેન આફ્રિકાથી. સીતારામબેન કેમ છો મજામાં? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો. બીજું નામ છે ભારતીબેન ભાવનગરથી. કેમ છો બેન મજામાં? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો. આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
હવે ભાઈ એક નામ છે પૂર્વિકાબેન અમિતભાઈ, ન્યુઝીલેન્ડથી હો. અને એના ભાઈ દીકરી દીકરાનું નામ છે મહિમ અને દિયા. સીતારામ કેમ છો? હવે જો ભાઈ વિદેશમાં રહીને એનું કાઠિયાવાડી જોતા હોય ને કાઠિયાવાડને હજી ભૂલ્યા નથી ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. અને ભાઈ અહીંયા વિડીયા જોતા હોય હવનો ખૂબ ખૂબ આભાર. વિડીયા જોવો, મોજ કરો. અને ભાઈ આમાં હું છે બને એટલે વિડીયા અમે તો બનાવવાની હારા બનાવવાની કોશિશ કરીએ અને તમે જોતા રહ્યો તમને ભાઈ આનંદ થાય. અને આવો ને આવો સહકાર ભાઈ આપતા રહેજો. અને જેમ વિડીયો જોવામાં સહકાર આપો એમ કોમેન્ટમાં જવાબ દેવાનું વહેલા મોડું થાય તો સહકાર આપજો. અને ભાઈ આમાં છે ને બે દિવસ પહેલાં એક બેન દેવગાણાથી આવ્યા હતા, ધાંધલા પારસબેન, અને એમનો ભાઈ દીકરો આવ્યા હતા મળવા, મુલાકાત કરવા આવ્યા, બેઠા, શરબત પીધું અને એક પાટીઓ લેતા ગયા. અને ભાઈ મળીને અમને આનંદ થયો ને એને આનંદ થયો. ભાઈ એકાબીજે મળીએ તો મોજ આવે, બીજું શું હોય. હમ આપણે ખોડિયાર મંદિર જૂની કેસેટ મારી પાસે એ વાત થઈ હતી, તો એમાં ભાઈ કોમેન્ટમાં કીધું છે કે ભાઈ એ બતાવજો. એટલે હવે આગલા વિડીયોમાં તમને જૂનું આજથી સત્યાવીસ વર્ષ પહેલાં ખોડિયાર મંદિર અને મારા મોટા દીકરાના ઘર એના થોડાક અંશો બતાવશું, એટલે જોજો, મજા આવશે.
બપોરા કરવા બેસી ગયા છે. ઈ રોટલી છે અને કાજુ ગાંઠિયાનું શાક છે, ઘી ગોળ છે, છાશ છે અને ડુંગળી છે. હાલો હવે બપોરા કરવા.
અને ભાઈ બે ક્યાં બપોરા કરવા, બપોરામાં જમાવટ છે હો. અને ભાઈ બપોરા કરીને ઘડીક લાંબુ ડેલ કરશું, લાંબુ ડેલ કરીને પછી આને હાથનું ભેળવવાનું છે ગાજરનું, અને અમારે થોડીક ઈટું નાખવાની છે, એટલે કામ શરૂ થાય આપણે કબૂતર ઘરનું, એટલે ઈટું નાખી દેવું. એટલે કાલથી પછી થોડું થોડું રાગે પાડીએ ને ભાઈ, બરોબર? એટલે કરી લઈએ બપોરા. હું
હવે આપણે આ ગાજરનો આથણું ભેળવવાનું છે એ ભેળવી નાખી અને આ ગોળને સોલી નાખું અને પછી થોડુંક તેલ ઊનું કરવાનું છે. આપણે મસાલામાં કરીએ એટલું બધું નહીં, પણ આ ગોળ ઓગળી જાય ને એ રીતે કરવાનું છે. પછી તેલ પછી મૂકીને એ તો ગયા છે. આપણે કબૂતર ઘર બનાવવાનું છે ને ઈટું નાખવા, અને હું આ બધું ભેળવી નાખું. અને આ મસાલો તે આપણે તે દી ગુંદા ભર્યા ને તે દી અડધો એમાં વપરાણો હતો ને અડધો પડ્યો છે, એટલે મસાલો નથી બનાવવાનો. પછી આ તૈયાર થાય એટલે ભેળવવાનું છે. હવે ગુંદાનો આથણાનો વિડીયો ન જોયો હોય એ જોઈ લેજો, ઉપર બટન આવશે. ચૂલો જગ્યો વાળો છે, આપણે તપેલું મૂકી દઈએ તેલ ગરમ કરવા. તેલ નાખી દઈએ. તેલ ગરમ થઈ ગયું છે, આપણે ગોળ નાખી દઈએ. આને છે ને સહેજ આપણે ગરમ જ કરવાનો છે, એટલે આ ઢેફેલું બધી ભાંગી જાય ને ઓગળી જાય. જો ગોળ ગરમ થઈ ગયો છે, ઉતાર લઈ ઘડીક ઠરવા દઈએ, પછી આમાં મસાલો નાખીએ.
આપણે ઠરી ગયો છે ગોળ, તેલને બે આમાં નાખી દઈ. આપણે ગોળ ગરમ કરીને નાખ્યો ને એટલે કેવું સરસ મસ્ત થઈ ગયું, ભળી ગયું. અને ઓલું આપણે એમને એમ નાખ્યો હોય ને તો ગાંગડા રહે અને ગળતાય વાર લાગે. ના સરસ બની ગયો. જો હવે આમાં આપણે ગાજર નાખી દઈ. અને ગાજરને આપણે કાઢ્યા તારે કટકા કર્યા અને પછી મીઠા મીઠું નાખીને બોળ્યા. બોળીને પછી આખો દી રહેવા દીધા, પછી બીજે દીએ કાઢ્યા. કાઢ્યા એટલે આપણે આ તાજે તાજું આથણું કરવાનું હોય ને એને થોડાક લીલા રહેવા દેવાના, બહુ હુકાઈ નહીં જવા દેવાના. અને જે આપણે હુકવા હોય એ પાછા એકાદ દી સૈયા રાખવાના, પછી તડકે નાખી દેવાના. પછી હાવ હુકાઈ જાય એટલે આપણે ગમે એમાં ભરી લેવાના. પછી ગમે ત્યારે આથણું બનાવવું હોય ત્યારે એને ગરમ પાણીમાં પલાળીને આપણે બનાવવા થાય. અને આથણા તો હજી આપણે બધા બનાવવાના બાકી છે. આ તો ખાવા પૂરતું થોડું થોડું બનાવી છે. કેરીને રીંગણાનું બનાવવાનું છે, પછી ખારું આથણું બનાવવાનું છે, પછી મોરંબો બનાવશું. એટલે એ બધું બાકી છે, પણ ધીરે ધીરે જેમ ઓલું થતું જાય, હવે તો આથણાની સિઝન આવી એટલે એમ કરતા જઈશું. અને કેરીનું ને રીંગણાનું તો આપણે તડકા સાયાનું કરશું. હવે આથણું તો તૈયાર થઈ ગયું છે આપણે ગાજરનું. હવે ઈટું નાખવા વૈયા ગયા છે, તો હું ઘડીક જાઉં ઈટું નખાવા.
થઈ ગયું હાથમાં ભેળવાઈ ગયું. સરસ. મેં નાખ્યું જ તો ધીરે ધીરે અમને.
તું કેટલી આગળ ઈટ લઈએ?
પાંચ.
પાંચ જ છે.
હમ
હું તારે કરતા ડબલ લઈ લઉં, બોલ.
તમે લઈ લો, મારથી પાંચ લેવાય બહુ.
એમ હાલ હું ટ્રાય મારું છું, કેટલી લેવાય જોઈજે હો, તું જોઈજે ગણજે પછી. હાલો,
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. દસ લઈશ. હા ભાઈ વાહ.
હા દસ લઈ લીધી હો ભાઈ. હા આઠ, જો આઠ તો રમતા રમતા. હમ હવે ઘણી નખાય, પણ હવે પોરો ખાય ને ઘડીક થઈ પછી પછી થોડીક નાખી દઈએ, એટલે કાલના દીને ઈંટું આપણે થઈ જાય સણા એટલી.
નાખી દઈ.
હમ થોડીક પોરો ખાય, આ તડકો બહુ છે ને, હવે ગરમી પડવા મળે ને પછી એટલે કેવરાવે થોડુંક. હાલ અત્યારે અત્યારે કેટલા પાંચ વાગે આવ્યો, પણ તોય તડકી હમી આવે હો.
હમ હમ
હમ તો હવે આપણે એ નાખી દેવું અને હવે કહી દઈએ બધાને, મળશું આગલા વિડીયોમાં.
હા,
આવજો, સીતારામ.
આવજો, સીતારામ.